સ્વાગત છે તમારું અમારી ચેનલ મોમ એન્ડ ડોટર કુક્સમાં. આજે આપણે બનાવીશું વાલોડ, રીંગણ અને શક્કરિયાનું એકદમ સ્વાદિષ્ટ અને લીલું એવું શાક. અને આ શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. શિયાળામાં વાલોડ પણ સરસ આવે છે અને આપણે એમાં લીલા લસણ અને ધાણાનો પણ ઉપયોગ કરવાનો છે, એટલે શિયાળામાં લીલું લસણ પણ સરસ એવું મળે છે. તો તમે આ ચોક્કસ એકવાર શાક બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સારું લાગે છે. અને જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, અને તમને અમારી રેસીપી કેવી લાગે છે એ પણ તમે કમેન્ટ દ્વારા અમને જણાવજો. ચલો ફટાફટ બનાવી લઈએ છે આપણે વાલોડ, રીંગણ અને શક્કરિયાનું ગ્રીન એવું શાક.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો અહીંયા આપણને વાલોડ જોઈશે. તો અહીંયા મેં દેશી વાલોડ લીધી છે. અહીંયા મેં 200 ગ્રામ વાલોડ લીધી છે. એના સાઈડમાંથી રેસા કાઢીને એને આપણે 1થી 1.5 ઇંચ જેટલા ટુકડા કરી લીધા છે. અહીંયા મેં 150 ગ્રામ રીંગણ લીધા છે અને અહીંયા મેં 100થી 150 ગ્રામ જેટલું સક્કરિયું લીધું છે. હવે આપણે રીંગણ અને સક્કરિયાને કાપી લેવાના છે. તો સક્કરિયાની છાલ ઉતારીને આપણે પાણીમાં એના ટુકડા કરી લીધા છે. રીંગણના પણ ટુકડા કરી લીધા છે, એટલે આપણે સક્કરિયા અને રીંગણ કાળા ન પડે. અને વાલોડને પણ સરસ એવી મેં ધોઈ લીધી છે. તો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈશું. આ વાલોડ છે એ દેશી વાલોડ છે. વાલોડ બે જાતની આવે છે, તો તમારે દેશી લેવાની છે. હવે આપણે એક પેન લઈશું, એમાં આપણે 3થી 3.5 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. આમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે હોય છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી જીરું ઉમેરી દઈશું. જીરું થઈ જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. પછી આપણે જે વાલોળ કાપીને રાખી હતી એ અંદર ઉમેરી દઈએ અને એકવાર આપણે ઢાંકણ ઢાંકી દઈએ, એટલે આપણું તેલ બહુ ઉડીને બહાર ન આવે. હવે આપણે બધી વાલોળ અંદર ઉમેરી દઈશું. વાલોળને આપણે પહેલાં તેલમાં ઉમેરવાની છે. હવે આપણે એને એકવાર તેલ સાથે સરખી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગેસ ધીમો રાખવાનો છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણે આમાં ચપટી સોડા ઉમેરી દઈશું, એટલે વાલોડ એકદમ સરસ ગ્રીન રહે અને એકદમ જલ્દીથી ચડી જાય. સોડા ઉમેરવાથી વાલોડનો એકદમ સરસ લીલો એવો કલર રહેશે. એને પણ આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે એમાં થોડીક હળદર ઉમેરી દઈએ, અડધી ચમચીથી પણ ઓછી એટલી. એને પણ મિક્સ કરી લઈએ. હવે આપણે અંદર રીંગણા અને સક્કરિયા જે કાપીને રાખ્યા હતા એ અંદર ઉમેરી દઈએ. અને હવે આપણે બધાના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. અને હવે એકવાર આપણે એને હલાવી લઈએ. સરખી રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકીને ચડવા માટે મૂકી દેવાનું છે. 2થી 3 મિનિટ પછી આપણે એને ચેક કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે આદુ મરચાં અને લસણને વાટી લેવાના છે. તો અહીંયા મેં 3થી 4 નંગ તીખી મરચી લીધી છે, 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 4થી 5 કળી લસણની લીધી છે અને આપણે ચોપરમાં વાટી લઈએ. આ શાક આપણે લીલું બનાવવાનું છે, એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. એટલે આપણે જે તીખાશ લાવવાની છે એ એકદમ તીખી લીલી મરચી આવે એની જ ઉપયોગ કરવાનો છે આ શાકમાં.
3 મિનિટ પછી આપણે શાકને ચેક કરી લઈએ. આ શાકને ચડતા બહુ વાર નથી લાગતી, ફટાફટ ચડીને તૈયાર થઈ જાય છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. અજમો ઉમેરવાથી વાલનું શાક આપણને એકદમ જલ્દીથી પચી જાય છે. હવે આપણે એમાં 1થી 1.5 ચમચી જેટલા તલ ઉમેરી દઈએ. તલ ઉમેરવાથી પણ આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આપણે બધું મિક્સ કરી લઈએ એકવાર. પાછું આપણે એને ઢાંકીને થવા દઈએ. હવે આપણે આમાં લીલું લસણ ઉમેરવાનું છે. તો અહીંયા મેં થોડુંક લીલું લસણ લીધું છે અને એકદમ સરસ એવું સાફ કરી લીધું છે અને આપણે એને એકદમ ઝીણું ઝીણું કાપી લેવાનું છે. અને અહીંયા આદુ મરચાં લસણ પણ વટાઈ ગયા છે. હવે આપણે શાકમાં પાછું એને ઉમેરી દેવાના છે. તો આમાં આપણે આદુ મરચાં અને લસણને ઉમેરી દઈએ અને એને એકવાર આપણે મિક્સ કરી લઈએ. થોડી વાર આપણે એમાં મિક્સ કરશું એટલે આદુ મરચાં લસણની કચાશ પણ દૂર થઈ જશે અને શાક સાથે સરસ એવા મિક્સ પણ થઈ જશે. આ શાકને ચડતા બહુ વાર નથી લાગતી. હવે આપણે એમાં ધાણા જીરું ઉમેરી દઈએ થોડું અને અહીંયા આપણે અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે, બહુ વધારે ખાંડ નથી ઉમેરવાની. આપણે એમાં સક્કરિયાનો પણ ઉપયોગ કર્યો છે. આ શાક થોડું તીખું હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આ શાકમાં આપણે થોડુંક 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ એટલે થોડુંક શાક છે એ લચકા પડતું થાય, તમને એકદમ ડ્રાય ન લાગે. તો આપણે બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, 3થી 4 ચમચી જેટલું જ આપણે પાણી અંદર ઉમેરવાનું છે. અને હવે આપણે એને એકવાર 2 મિનિટ માટે ઢાંકી દઈએ એટલે પાણી છે શાક સાથે એકદમ સરસ એવું મિક્સ થઈ જાય અને એમાંથી તમે જોઈ શકો છો તેલ પણ સરસ એવું છૂટી ગયું છે. તો આવું લચકા પડતું શાક બનાવવાનું છે આપણે. તો આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે ટેસ્ટ કરી જવાનું, એમાં જો કંઈ ઓછું હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીંયા મેં લસણ અને ધાણાને પણ સરસ એવા કાપી લીધા છે, એ આપણે ઉપરથી ઉમેરવાના છે. લસણનો ઉપરથી ઉમેરેલો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે શાકમાં. અને હવે આપણે ધાણા પણ અંદર ઉમેરી દઈશું. તો આપણું આ વાલોડનું એકદમ સરસ એવું greenshaak બનીને તૈયાર થઈ ગયું છે. તમે ચોક્કસ એકવાર બનાવીને ટ્રાય કરજો. તમે આને રોટલી, રોટલા અને ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લચકા પડતું ગ્રીન આપણું આ વાલોડ રીંગણ અને સક્કરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો. Thank you for watching. આવજો.